ન ભૂતો ન ભવિષ્ય કાળુભાઈ જેવા ધારાસભ્ય આપણને મળશે આપણને. આવા નહીં આવે. એટલે આનો આપણે છે ને કાળુભાઈ જીવે છે તો આઝાદ થાવ.
સાહેબ જાય છે ને ના રજૂઆત કરવા કંપની વાળા
એ બધું બધું જાહેરમાં ન બોલી શકે.
હતા હોય એમને જવાનું છે, કાઢ્યા હોય એમને નહીં જવાનું.
એટલે ગમતા ઠોકવાળી વાત કરજો. એ ખોજો ભાઈ, જેને પોલીસ સ્ટેશન થી બીક લાગતી હોય એ ધોકા ખાઈને બી આવજો સાનમાના.
ખાવાનો નથી, ખાધોય નથી હજુ.
છે ને આપણું એક જ રીતે મેં કીધું, ભારત આઝાદ થઈ ગયો, આપણે આઝાદ નથી. આપણે એક મુઠ્ઠી કરતા હોય બનાવ્યા છે. હું બનાવ્યા બે અનિલભાઈ વાત કરી ને કે ભાઈ આપણે વિગ્રહ ને ચાચા એવડા.
મસ્ત સોને બધા આગેવાન બરોબર.
અરે છે બધાય. એ લોકો ઠેઠ ફીટ કરે છે દરબાર, પણ બીવે છે. અને જો શૂટિંગ ઉતરો છો, ચડાવજો સ્ટેટસ, આઈ એમ નીરુ ખસિયા. આ તો હવના વિચાર પ્રમાણે હવ વાત કરે બધાય, પણ વિશેષમાં આપને આપણે આઝાદી મળશે. શું મળશે આપણને? આ બધા મીઠું મીઠું બોલશે તો આઝાદી. કાયદો કાયદાનું કામ કરશે તો ભાઈ આપણે પોલીસ સ્ટેશનમાં જવાની તૈયારી જ રાખવાની. આપણે કોકને મારવી જ ન જવાય હે, આપણને ઈ મારવે. પણ કાળુભાઈને એ કહું છું કે સ્થાનિક જેટલા પોલીસ એની બદલીની તૈયારી કરજો અને અજાણેલા લાવો, કોઈ પણ બીજા લાવો, સ્થાનિકને કાઢો. કારણ કે મેં મને અહીંયા ફોન કર્યો હતો, હેમભાઈ દીકરાએ મારે હારે વાત કરી હતી, કાળુભાઈને લાઈનમાં લીધા હતા, અનિલ કરીને વાત કરી હતી. મેં ઓલા મુન્નાભાઈને મોકલ્યા હતા કે ભાઈ ના કારણે તમે જાઓ, શું છે જે સમયે આપણા હાથ સહિત આપણા હથિયાર છે. અને વિશેષમાં ગાડીએ ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડીએ ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમતાર, ગમે એને એક્સ વાય ઝેડ આવે. નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો, પણ આપણા કે આપણે મારે એલએન્ડટી આપણા વિસ્તારમાં જ્યારથી શરૂ થાય ને કાળુભાઈ, ડીઝલની ચોરી, લોખંડની ચોરી, ગમે એની ચોરી, હવે અરે હરેક પ્રકારની ચોરી કરી છે ને એ લોકો બારોબાર ખટારો હાંજે હોય ને તો લઈ જાય છે, પાછા લઈ જાય છે ને. કોઈ પોલીસે સાંભળ્યું નથી. આ બધી અમે માહિતગાર છીએ.